પાટણ પોલીસ વિભાગના એએસઆઈ તરીકે ફરજ બજાવતા કમલેશભાઈ કે પરમાર, દશાવાડા, હાલ રહેવાસી પાટણ દ્વારા પોતાના પિતાશ્રીના સ્મરણાર્થે અને પોતાના જન્મદિવસની ઉજવણી નિમિત્તે દીકરાનું ઘર વૃદ્ધાશ્રમ ખીમિયાણામાં રહેતા 25 જેટલા વૃદ્ધ વડીલો, તેમના બંને ભાઈઓ તથા મિત્રો સાથે કેક કાપી જન્મદિવસની ઉજવણી કરવામાં આવી હતી. તમામ વડીલોને ભોજન કરાવી તેમની સાથે બેસી ભોજન લઈ આશીર્વાદ મેળવ્યા અને આપણે પણ સારા કાર્યમાં સહભાગી થવાનો મોકો મળ્યો અને વડીલોને મળીને તેમની વાતો સાંભળી વડીલોએ જાણે પોતાના પરિવારને મળ્યા હોય તેવો આનંદ વ્યક્ત કર્યો. માતા પિતાને ગમે તેવી પરિસ્થિતિમાં પણ ક્યારેય ઘર છોડાવશો નહીં, કારણ કે કોઈ વડીલોએ પોતાની વેદના જણાવી ન હતી, પણ તેમના ચહેરા ઉપર તેમની વેદના સ્પષ્ટ જોઈ અને વાંચી શકાતી હતી. એમને પણ આવા સારા કાર્યમાં ભાગીદાર થવાનો મોકો મળ્યો તથા તેમના જન્મદિવસ નિમિત્તે નવસર્જન ટ્રસ્ટ પાટણને 1100 રૂપિયા આર્થિક યોગદાન આપ્યું તે બદલ એએસઆઈ કમલેશભાઈનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કર્યો હતો.